પ્રસાદ ઠાકર જમે છે ને કદાચ કોકનું ખવડાયેલું હોય વહેલા પરોઢીએ બહાર કાઢી નાખજો. એની માટે જવું પડે છે. અને હળિયું કાઢી છે, પાછા પૂછ્યું ફોન કરી મુદત પતી જશે બાપુ, ચેદી આવું. એટલે આ કોઈ કાર્યાલય છે આ બધી એપોઇન્ટમેન્ટ લેવાનું? ચોવીસ કલાક ખુલ્લું છે. દર્શન કરો દાદાના. આ પવિત્ર જગ્યા છે. આ જગ્યામાં દાદાએ પોતાના બાળપણથી લઈને પોતાનું લોહી રેડી દીધું છે. અને આ તમને મને જો એક કલાક બેહવા મળે ને, કદાચ ત્રણ જરમારાના પાપ હોય ને તો એમાં ઠાકર ભાગ કરવા આવે છે. આ તો હરિયું કાઢે, અમારી પાસે ટાઈમ નથી. બેહાડ્યા હોય તો એક ધાંગડ બહાર નીકળે, અમારે લક્ઝરી ઉપડે તો પેલા પ્રસાદ લઈને નીકળી ગયા હતો. ગાડી વાળો માનતો નથી, બસમાં આવે, બધી ફ્રી વ્યવસ્થા છે. નહીં વાહન હોય તો રોકાવાની વ્યવસ્થા છે. અને બીજું અમુક જે આ દસ બાર દાડેથી આયા છે પેલા મફતમાં, હવે એ આજ આ પ્રસાદીનું પાણી લઈને આજ રવાના થઈ જજો, કારણ કે બધા બાળ બચ્ચા બધું ઢહડીને આયા છે. કેટલા દી હાચવવા? કર્મ કરવું પડે ને ભાઈ. અને કદાચ તમને એમ થાય તો જે રોજ હાલતો હોય એ આપીશ, કડિયા કામ ચાલુ છે, ત્યાં રોજે જઈજો ને જમવા મફતમાં આપી દેજો, તો કામ કરજો તો રોકાયજો. વ્યાજબી વાત છે ને? અમારા બેટા ટાઈમે ટાઈમે ઝાપટી લે છે. દસ દાડે કેવી ઘરે જાઓ તો કે અમારા ઘરે શું કામ છે? તો આ અમને નડવું. મહેમાનો જેટલા ઓછું રોકાય એટલું સારું લાગે. એમ કારણ કે વ્યવસ્થા પકડે ને ભાઈ. અને એવું તો છોકરાને શીખવાડતા જ નહીં. આ સવારમાં મારા ધ્યાનમાં આવ્યું હતું, ચાર પાંચ છોકરા માગવા મોકલ્યા હતા. એટલે આ ઠાકર જિંદગી આખી માગણ રાખશે એટલું યાદ રાખજો. આ સભામાં બેઠા હોય તો સાંભળી લેજો. એટલે હમણાં પ્રસાદીનું પતે, પ્રવચન પતે, એટલે આપણે વળતી બસમાં જતું રહેવાનું. અને નકર રોકાવો હોય તો રોકાઈજો, કડિયા કામ ચાલુ છે, રોજ મળી જશે તમને, મફતનું કામ કરો. એટલે મુખ્ય ઉદ્દેશ એ છે કે મહત્વનો મુદ્દો એ તમને કહેવો છે કે આજ તમે આ જે કઈ બેઠા એ કોઈ કર્મચારી છે, કોઈ પ્રાઇવેટ નોકરી કરે છે, કોઈ ખેતીવાડી કરે છે, કોઈ કડિયા કામમાં જાય છે, કોઈ હીરાના કારખાનામાં કામ કરે, કોઈ સાબુની ફેક્ટરીમાં જાય, કોઈ છૂટક રોજગાર કરે છે.
એ લાય ફોન ના ઉતારવો હોય ફોન લઈને.
અને ઘણા એવા બેઠા છે જેની પાસે આજ અહીં આવવાનું ભાડું નતું, કોકની પાસેથી ઉછીના લઈને આવ્યા.
તો મહત્વનો મુદ્દો એ જ કહેવાનો છે કે તમે એવી જગ્યાએ ક્યાંક ને ક્યાંક જોવરાવા ગયા હોય તો મારી જેવો જે બેઠો હોય, હું કોકનું નામ નહીં લઉં, હું મારું જ લઈશ, કે એના હાથમાં આઠ દસ હોનાની વીંટીઓ પહેરી હોય, એક બે લકી હોય, એક બે હોનાના દોરા પહેર્યા હોય, અને જો આવો થાકી ગયેલો માણસ એની પાસે જાય કે અમારો ધંધો હાલતો નથી, અમે થાકી ગયા છીએ, તો એવું કહે કે તમારું કામ થાય તો મારો કેટલો ભાવ? આવું કહે છે ને? ખાધું એ ત્યાં લગીન તો બોલો. અને હવે ગાળું બોલું છું કે રફ છે મારો મગજ. હા, કંઈક લેવું હોય તો હું આ આ કરું. આ જે છે આ જ છે, લીમડો કડવો પણ નરવો ખરો. એમ આ તો તમને એવું કહેવામાં આવે કે તમારું કામ થઈ જશે ને અહીં કેટલા વાપરશો, ક્યાં છે ને આવું? પેલા ભાઈનો ફોન લઈને પાણી ડોલમાં નાખ્યો. આટલું બધું કહેવા છતાં આપણામાં સમજણ ના આવતી ભલામણા, હું કહેવું, જાહેરમાં ગાળું બોલાવડાવશો. તો એ ભગવાન, એ માતાજી, જો કોઈ ગરીબ માણસ જેવો હોય, લેવું એવું તો ક્યારે ધર્મ કહેતો જ નથી. કદાચ મૂકી જાય તો એ સત્કાર્યમાં વાપરવું, બાકી એ પરમાત્માની સંપત્તિ કોઈ દાડો અમારેથી વપરાતી નથી, સમજી લેજો. તો એ ભગવાન, એ માતાજી, જો કોઈ ગરીબ માણસ ઉસીનું પાછીનું કરીને આવ્યો હોય, અઠવાડિયા પછી એના છોકરાને રોટલા ના વાંધા હોય, તો એ માતાજી કે ભગવાન એના ભુવા કે ભગતને એવું કેમ નથી કહેતો કે ગળામાં પહેર્યો એ દોરો કાઢીને તું આને આપી દે, તમે મેં પહેરાયો છે ને, ક્યાં છે? તમે બધા મૂર્ખ છો. હું સો રૂપિયામાં ઈકોમાં લટકીને આવો, તમારા પૈસા એ ફોર્ચ્યુનર લઈને ફરે. જાય મારી થોડી નોકરી એ ખબર પડે. અને અમે તો આવું બોલીએ કે અમે કર્મ કરવા જેવી છે, જે કરીએ કાળિયા કોઈ નોકરી કરી કડિયા કામમાં જઈ, પણ કર્મ તો કરવી છે ને. અને જીવું ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના માણસો મારા ત્યાં આયા હતા અને પચાસ રૂપિયા પગમાં મૂક્યા ને ખીચામાં નાખ્યા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખ્યો. ભક્તિ બોલું છું ભાઈ, કારણ કે આ એ લોહી નથી ભલા માણા. એક ચારણ ગઢવી માલધારીની દીકરીના એક પોકાર હાટું ક્ષણિક વાતનો વિચાર ના કર્યો અને પોતાના હવા મહિનાના બાળકો ઘોડિયામાં હિંચકા મૂકી પોતાનું લોહી રેડી દીધું. અમે એના દીકરા છીએ ભલા માણસ, અમારા લોહીમાં ના હોય આવું.
સમજાય છે? અને હવે તો મને પીઠ મારીને કહું કે ગામમાં કદાચ મારા કોઈ પણ વરણના ઘરે જાવ ને, એટલે અમુક તો દારૂડિયા હોય, માંજા મૂકી ગામમાં જતા રહે, પૂછે મળે સહન કરે, નકર ટાંગા ભાંગી નાખે તમારા. શરમ લાગવી જોઈએ ગામમાં જઈને માગો છો, પણ ગામમાંથી તમને કોઈ ખોટો જવાબ ના આપે. તમ કે તમે દાદાના મહેમાન છો, આટલું દાદાનું કામ બોલે. અને આપણે એના મહેમાન આવા હોય, વીસ રૂપિયાની પોટલી હોય, શરમ લાગવી જોઈએ. એટલે સમયનો ભાવ છે. જે કઈ દુઃખ દર્દ, જે કઈ વ્યાધિ, તમારા મનના મૂંઝવી ગયેલા પ્રશ્નો, ધંધો રોજગાર ના હાલતો હોય તો તમારા વતી સૂરજનારાયણની સાક્ષીએ મારા ઠાકરને કદાચ તમને બધાને જમાડીને જો કદાચ મેં અનાજ પેટમાં નાખ્યું છે, કોઈ દાડો મહેમાનને મૂકી મેં નહીં ખાધું હોય અને એ સમય બચ્યો છે બાકીનો, અને પાંચ માળા મેં ઠાકરની કરી છે, અને કદાચ તમારા કર્મમાં ના લખ્યું હોય, આજ આ સૂરજનારાયણની સાક્ષીએ હું વચન આપું છું અને મારી ઝોલીમાં જે કઈ તપ ભેગું થયું હોય મારો ઠાકર ખાલી.